Varishth સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ તાલુકાના વતની પૂર્વ જસ્ટીસ અશોકભાઈ આર પટેલ વતનની મુલાકાતે. માં નર્મદાજીની ઉત્તરવાહિની પરિક્રમાએ જતા સમયે ભાજપના અગ્રણી શશિકાંત પટેલની લીધી શુભેચ્છા મુલાકાત. મૂળ ડભોઈ નજીક લિંગસ્થળી ગામના વતની અને ચર્ચાસ્પદ ગોધરા હત્યાકાંડનો ચુકાદો આપનાર પૂર્વ જસ્ટીસ અશોકભાઈ આર પટેલ કે જેમને પોતાની યુવાનીમાં ઘણો સમય ડભોઈ નગરમાં વિતાવ્યો હતો. જેઓ આજે માં નર્મદાજીની ઉત્તરવાહિની પરિક્રમા અને તાલુકાના તીર્થ સ્થાન કરનાળી ખાતેના કુબેર ભંડારી મંદિરે દર્શને જતા સમયે ડભોઈ ખાતેના પોતાના જૂના સાથી મિત્રો અને સ્નેહીજનોને મળવા પહોંચ્યા હતા અને પોતાના મિત્રો સાથેના સંસ્મરણો તાજા કર્યા હતા. તેઓ ડભોઈ નગરની કૌમુદી સોસાયટીમાં રહ્યા હતા. જેથી તેઓ આ જ સોસાયટીમાં રહેતા તેમના મિત્ર વડોદરા કેળવણી મંડળના પ્રમુખ અને ભાજપ અગ્રણી શશિકાંતભાઈ પટેલના નિવાસસ્થાને પહોંચી તેઓના પરિવાર સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી અને પોતાની યાદોને તાજી કરી હતી. તેમના આગમનથી શશિકાંતભાઈનો પરિવાર આનંદિત થયો હતો અને તેમનું ભાવભર્યું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, સિનિયર એડવોકેટ અને વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. શશિકાંતભાઈ પટેલ તેમજ તેઓના પરિવારજનો અને ધારાસભ્ય શૈલેષભાઈએ તેઓને મોમેન્ટો આપી અને શાલ ઓઢાડી સન્માનિત કર્યા હતા. આ ઉપરાંત પૂર્વ જસ્ટીસ એ આર પટેલના પરિવારજનોને પણ શશિકાંતભાઈના ધર્મપત્ની દામિનીબેને પણ શાલ ઓઢાડીને સન્માનિત કર્યા હતા અને સૌએ સંસ્મરણો વાગોળતા વાગોળતા સાથે ભોજન પણ લીધું હતું. પૂર્વ જસ્ટીસ એ આર પટેલ આજે પણ ગુજરાત સરકાર સાથે સંકળાયેલા છે અને નિવૃત્ત જીવનમાં પણ તેઓ જુદા જુદા પદો ઉપર રહી સેવાઓ આપી રહ્યા છે. પૂર્વ જસ્ટીસ એ આર પટેલને ઝેડ પ્લસ સિક્યોરિટીની સુવિધા હોવાથી ડભોઈ પોલીસ તંત્રએ પૂરતો બંદોબસ્ત ગોઠવી દીધો હતો અને જરૂરી તકેદારીના પગલાં ભર્યા હતા.
બસ આજે હું મારા પરિવાર સાથે અને અમારા સંબંધીઓ અમેરિકાથી આવે એમને લઈ અને પરિક્રમા કરવા જઈએ છીએ નર્મદાજીની. અને નર્મદાજી માતા બધાનું સારું કરે, સમાજમાં સુખ શાંતિ વધે એવી પ્રાર્થના પણ કરીશું અને પરિક્રમા કરીને પાછા આવશું.
ના, કોની ત્યાં મુલાકાત આજે શું?
બસ આજે હું અમારા શશિકાંતભાઈ, જે અમારા વડીલ મિત્ર છે અને ડભોઈની કોલેજના પ્રેસિડેન્ટ પણ છે કેળવણી મંડળના, એટલે એમની શુભેચ્છા મુલાકાતે આવ્યા છીએ અને અહીંયાથી પછી અમે રાજપીપળા તરફ નર્મદા પરિક્રમા માટે જઈશું.